તળાજા શહેરમાં વાળા ક્ષત્રિય સમાજની વાડી ખાતે શ્રી તળાજા તાલુકા દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળ દ્વારા આયોજિત પંદરમો ઇનામ વિતરણ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તળાજા તાલુકા દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમ યોજાયો હતો. જેની વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેરમાં વાળા ક્ષત્રિય સમાજની વાડી ખાતે આજે તળાજા તાલુકા દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળ દ્વારા આયોજિત પંદરમો ઇનામ વિતરણ કાર્યક્રમ અને જ્ઞાતિ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી અને શિવધૂન તેમજ સમારંભના પ્રમુખની વરણી, કારોબારીની રચના, સ્વાગત પ્રવચન તથા પ્રાસંગિક પ્રવચન અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ જીઈએસ ક્લાસ ટુ અધિકારી વંદનાબેન ગોસ્વામી ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળમાં સમીક્ષક તરીકે પસંદગી પામવા બદલ તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કેટલાકના સન્માન સહિતના કાર્યક્રમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજાના પ્રખ્યાત શિવકથાકાર ભારદ્વાજ બાપુ સહિતના વિવિધ ધુરંધર સાધુ સંતો અને સમાજના વિવિધ આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.
બીજો નંબર મેળવે છે છે જુઓ તમે એનું એનું જે કઈ પાડો પાડો તાળી પાડો, તમ તાર બીવોમાં જરાય તાળી શરૂ જ રાખજો. પહેલાથી આપણે શરૂ કરીએ તો એમાં ગોસ્વામી મંત્ર.
તમારી દીકરીઓને ભણાવજો, આગળ લાવજો. દીકરીઓને તમે કરિયાવરમાં કંઈક ઓછું આપશે તો ચાલશે, કદાચ પાંચ લાખ આપશો તો એ પૂરા થઈ જશે, પણ મહિનાના લાખ કમાય એવું એજ્યુકેશન એને આપશો તો એને કોઈ પાસે ક્યારેય.